ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનને વેગ આપવા માટે વેરાવળના કેસીસી મેદાન ખાતે સ્વદેશી મેળો-શોપિંગ ફેસ્ટિવલ બે હજાર છવ્વીસનો પ્રારંભ થયો. કલેક્ટર એનવી ઉપાધ્યાય અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ પલ્લવીબહેન જાનીની હસ્તે મેળાનું ઉદ્ઘાટન કરાયું હતું. તો આ મેળો આઠ ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી સવારે દસથી રાત્રે દસ વાગ્યા સુધી ચાલશે. તેમાં કુલ ચાલીસ સ્ટોલ ગોઠવવામાં આવ્યા છે, જેમાં ગૌ આધારિત આયુર્વેદિક અને પ્રાકૃતિક ઉત્પાદનોના ચૌદ સ્ટોલ, હસ્તકલા, હોમ ડેકોર અને લીપણ આર્ટના સાત સ્ટોલ, કાપડ અને વસ્ત્રોના તેર સ્ટોલ અને તેમજ ફાસ્ટ ફૂડના છ સ્ટોલનો સમાવેશ થાય છે. તો કલેક્ટર સહિતના મહાનુભાવોએ સ્ટોલોની મુલાકાત લીધી અને સ્ટોલ ધારકોને પ્રોત્સાહન આપ્યું. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક યોગેશ જોશી, ચીફ ઓફિસર દેવીબેન ચાવડા સહિત મોટી સંખ્યામાં મહિલાઓ અને નાગરિકો હાજર રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.